Girsomnath ના સુત્રાપાડાના બેરુલા ગામની સીમમાં દીપડાએ સાત વર્ષના બાળક પર હુમલો કર્યો હતો. ખેડૂત મનુભાઈ વોટર ખેતરમાં કામ કરી રહ્યા હતા ત્યારે તે દરમિયાન ખેડૂત મનુભાઈ માટે ચા લઈને આવનાર પુત્ર આર્યન પર દીપડાએ હુમલો કર્યો હતો. જોકે દીકરા આર્યનની બુમરાળ સાંભળતા જ પિતા તે દોડી આવ્યા હતા અને માટીના ટેફા વડે દીપડાને ભગાડવાનો પ્રયત્ન કર્યો હતો.
કાલે અમે મમ્મી દીકરો વાવે સાર લઈને ગયા ને, એટલે જવારનો ક્યારો જોવા ગયા. મેં મારા છોકરાને ખુલ્લામાં ઊભો રાખીને હું અંદર જોવા ગઈ. પાછળથી દીપડાએ આવીને મારા દીકરાને પકડી લીધો.
હમ હમ પછી?
પાછો મારા દીકરાએ રાડ નાખી કે મમ્મી, પાછું વળીને જોઈને કે શર્ટ પકડેલ લટકતો મારો દીકરો દીપડાના મોઢામાં હતો.
હમ હમ પછી?
પછી મેં ધૂળનું ઢેફું હાથમાં આવી ગયું ને દીપડાને માર્યું. એ ભેગો મારા દીકરાને મૂકી દીધો.
હમ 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 હમ
મીકા પછી મારા દીકરાને બોલી હું કંઈ નહીં ગઈ ને, એટલે હું હાથ કર્યો ને એટલે એ ભાગવા માંડ્યો. પાછી દીપડાએ તરફ મારીને પાછું મેં ધૂળનું ઢેફું લઈ લીધું.
હમ હમ.
ઘરેથી અને મારો છોકરો બંને મા દીકરો સા લઈને આવેલા ચારક વાગે. એટલે એ ચારો જોવા માટે સામેની હેઠે જાય છે, ત્યારે એવો બનાવ બન્યો કે ત્યાં દીપડો હતો. એટલે મારે ઘરેથી ચારો જોવા ગયા અને છોકરો બાજુમાં હેઠે ઊભેલો, તો દીપડાએ અચાનક હુમલો કરતા પકડી લીધો. ત્યાં બૂમાબૂમ કરતા છોકરાએ એની મમ્મીની નજર પડતા એની મમ્મીએ ધૂળનું ઢેફું હાથમાં આવી અને દીપડાને મારેલું, તો દીપડાએ મૂકી દીધેલો છોકરાને. ત્યારબાદ છોકરો ત્યાંથી ભાગ્યો અને થોડોક આગો જતો રહ્યો. ત્યારબાદ દીપડાએ ફરી હુમલો કર્યો. ત્યાં પછી ફરીવાર પાછું ઢેફું ધૂળના હાથમાં લઈ અને દીપડાને માર્યું, તો દીપડો ઝેરમાં જતો રહ્યો.